Hello friends, Jimms કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો દૂધીનો હલવો. તો ચલો આપણે દૂધીનો હલવો બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં પતલી એવી દૂધી લઈ લીધેલી છે. દૂધીને સારી રીતે ધોઈ લીધેલી છે અને એની છાલ છે તે કાઢી લીધેલી છે. હવે છાલ કાઢી લીધા પછી એને ફરીવાર ધોઈ અને સારી રીતે આપણે છીણીની મદદથી છીણી લેશું. આવી રીતે ધીરે ધીરે આપણે છીણી લેવાની છે. આ દૂધીના હલવામાં મેં કોઈપણ પ્રકારના ફૂડ કલરનો ઉપયોગ કર્યો નથી. એકદમ નેચરલ રીતથી જ મેં અહીંયા દૂધીનો હલવો છે તે બનાવ્યો છે. હવે બધી જ દૂધીને હું અહીંયા છીણું છું. એકદમ ધીરે ધીરે અને સરસ રીતે આપણે આવી રીતે સ્લાઇસમાં છીણી લેવાની છે. તમે જોઈ શકો છો, હવે બધી જ દૂધી છે તે છીણાઈ ગઈ છે. હવે આ દૂધીને હાથના મદદથી બધું જ પાણી છે તે કાઢી લેવાનું છે. પાણી છે તે માથામાં નાખવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તમારે ન ફેંકવું હોય તો તમે હેરમાં પણ નાખી શકો છો. હવે એક પેનમાં મેં એક ચમચા જેટલું દેશી ઘી લીધેલું છે. દેશી ઘી ગરમ થાય એટલે છીણેલી બધી જ દૂધી છે તે એમાં આપણે નાખી દેવાની છે. અને જ્યારે દૂધી નાખીએ ત્યારે ગેસની ફ્લેમ છે તે એકદમ લો રાખવાની છે, જેથી કરીને દૂધી પતલી છે એટલે નીચે ન ચોંટી જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે અને સતત ચલાવતા રહેવાનું છે. ત્યારબાદ બીજો ચમચો પણ દેશી ઘીનો આપણે દૂધીની ઉપર નાખી દેવાનો છે, એટલે ઘી છે તે દૂધી સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને આપણો હલવો જ્યારે રેડી થાય એટલે દેશી ઘીની સરસ મજાની સ્મેલ છે તે આવે. હવે એક અડધી વાટકી જેટલો મેં અહીંયા મિલ્ક પાવડર લીધેલો છે, તે દૂધીમાં આપણે નાખી દેવાનો છે અને સારી રીતે ચલાવી લેવાનું છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. દૂધી હોય એના કરતાં આપણી અડધી જેટલી ખાંડ નાખવાની છે. અહીંયા મેં એક વાટકી જેટલી ખાંડ છે તે એડ કરી છે. મિલ્ક પાવડર છે તે સ્વીટ આવે છે એટલે મેં એક વાટકી જેટલી ખાંડ અને અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર છે તે એડ કરેલો છે, જેને કારણે આપણો જે દૂધીનો હલવો છે એકદમ ક્રીમી ક્રીમી બને. હવે આપણી દૂધી સારી રીતે નરમ બની ગઈ છે, ખાંડ પણ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. દૂધ છે તે ફૂલ ફેટવાળું હોય તો વધારે સારું. એક વાટકી માટે મેં સાદું દૂધ નાખ્યું છે અને એક વાટકી જેટલું ફૂલ ફેટનું દૂધ છે તે એમાં એડ કર્યું છે. હવે એમાં 1થી 2 જેટલી હું અહીંયા એલચી નાખીશ. એલચી પાવડર નાખવાનો નથી, પણ એલચીની કણી નાખવાની છે, જેથી કરીને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે અને દેખાવ પણ ખૂબ જ સરસ લાગે. તમે જોઈ શકો છો, હવે સારી રીતે આપણે એને ચલાવી લઈશું. હવે દૂધ છે તે ધીરે ધીરે ઘટ્ટ થવા લાગ્યું છે અને દૂધીમાં સારી રીતે મિક્સ થવા લાગ્યું છે અને ઘી પણ છૂટું પડી રહ્યું છે. આવી રીતે આપણે સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ છે તે એકદમ લો રાખવાની છે. તમે જોઈ શકો છો, આવી રીતે દૂધને ચડતા અને આપણો હલવો બનતા મેક્સિમમ 20થી 25 મિનિટ જેટલો સમય લાગે છે. તમે જોઈ શકો છો, હવે ચમચાની મદદથી તમે ચેક કરી શકો છો અને નીચે હવે થોડુંક જ દૂધ છે તે બળવાની વાર છે. તો હવે તૈયાર છે આપણો સરસ મજાનો ટેસ્ટી અને હેલ્ધી દૂધીનો હલવો. તમે આવી રીતે બનાવશો તો દૂધીનો હલવો એકદમ લાજવાબ બની જશે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ રીતે તમે દૂધીનો હલવો અચૂક બનાવજો. મેં અહીંયા કોઈપણ પ્રકારના ફૂડ કલરનો ઉપયોગ કર્યો નથી. એકદમ નેચરલ પદ્ધતિથી એકદમ હેલ્ધી એવો દૂધીનો હલવો બનાવ્યો છે. તો મારા વિડીયોને જોઈ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. જ્યારે આમાં મેં આ હલવો બનાવ્યો ત્યારે ખૂબ જ સરસ બન્યો હતો અને મેક્સિમમ અમે 2 દિવસ સુધી બધાએ આ હલવાની મોજ માણી હતી અને ફ્રીજમાં રાખ્યા પછી ઠંડો ઠંડો આ હલવો ખાવાની તો મોજ જ પડી જાય. અને thank you બધાને જોવા માટે. રામ રામ.